ઓડિશા કોંગ્રેસમાં ભારે આંતરિક વિવાદ જોવા મળી રહ્યો છે. રાજ્યમાં પ્રદેશ કોંગ્રેસ કમિટીના પ્રમુખ શરત પટનાયક પર પાર્ટીના જ નેતાઓએ શાહી ફેંકતા મામલો બીચક્યો છે. મળતી માહિતી અનુસાર ઓડિશામાં કોંગ્રેસના મુખ્યાલયમાં બે માસ્ક પહેરેલા લોકોએ પટનાયક પર શાહી ફેંકી હતી, જેથી આ ઘટના હાઈકમાન્ડ સુધી પહોંચતા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. ઓપીસીસીની અનુશાસનાત્મક કાર્યવાહી સમિતિના અધ્યક્ષ સંતોષસિંહ સલુજાએ પાર્ટીના પાંચ નેતાઓને સસ્પેન્ડ કરવાનો આદેશ જારી કર્યો છે, જેમાં ઓપીસીસીના મહાસચિવ પ્રકાશ મિશ્રા, ઓડિશા પ્રદેશ મહિલા કોંગ્રેસના મહાસચિવ શ્રીયસ્મિતા પાંડા અને પાર્ટીની વિદ્યાર્થી પાંખ નેશનલ સ્ટુડન્ટ્સ યુનિયન ઓફ india ના સેક્રેટરી સંદીપ રાઉતરે, યુથ કોંગ્રેસના પ્રદેશ સચિવ અમરેશ પરિંદા અને એનએસયુઆઈના રાજ્ય સચિવ આર્યન સાસમાલને છ વર્ષ માટે સસ્પેન્ડ કર્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.